રામને વનવાસ મળી ગયો, રામે સ્વીકારી લીધો. વનવાસ કૈકેયીના કહેવાથી મળ્યો છે. કૈકેયી રામાયણનું જબરજસ્ત પાત્ર છે. એક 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 5 મિનિટ માટે થોડુંક જાળવજો, એટલે હું હમણાં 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 પૂરી વાત કરું. કૈકેયી જબરજસ્ત પાત્ર છે સાહેબ રામાયણનું, બહુ કઠોર પાત્ર છે. વચનો માગ્યા ને ત્યારે એને એમ જ કીધું, તમે કાં હા પાડો ને કાં ના પાડો સાહેબ, હાલે નહીં. રામ કૈકેયીને બહુ પ્રિય હતા, બહુ વાલા હતા. હા, બહુ વાલા હતા. જ્યારે ભગવાન રમવા જાય ગેડી દડે, ત્યારે ભગવાનને બોલાવવા હોય રામને, દશરથ મહારાજ જમવા બેસે ત્યારે રામની હાજરી જોઈ તો માણસ બોલાવા જાય કે રાઘવ હાલો ઘેરે, સમ્રાટ તમારી રાહ જુએ છે, જમવા પધારો. તો કે નહીં, મારી બહુ ઉપર દા ચડ્યો છે, હું નહીં આવું. હે કે હું નહીં આવું, મારી ઉપર દા ચડ્યો છે. બીજો ત્રીજો, પછી તો દાસીઓ જાય, દાસ જાય, અને પછી બધાય બોલાવા ગયા. ટૂંકમાં હું તમને કહું, લાંબી વાત નથી કરતો, પણ કૈકેયી જ્યારે બોલાવા ગયા ત્યારે કીધું, રાઘવ ઘેરે પધારો, સમ્રાટ તમારી રાહ જુએ છે. ના માં, મારી ઉપર દા ચડ્યો છે, હું નહીં આવું. નહીં આવ્યું તો કે ના, કે તું નહીં આવી ત્યાં સુધી હું ઘેરે નહીં જાઉં. બે ગયા કૈકેયી. અને રામે ગેડીનો ઘા કરી હડી કાઢી કૈકેયીના ખોળામાં બેહી અને એટલું રામ બોલ્યા હતા, બોલાવા તો મને ઘણા આવ્યા, પણ કોઈએ મને એમ ન કીધું કે તું નહીં આવી ત્યાં સુધી અમે ઘેરે નહીં જઈએ. એમ તું એક મારી માં નીકળી ખોળે બેહી અને શું રાઘવ એને વાત કરે છે, હેમાં હું તને વાલો છું, બહુ વાલો છું રામ, તું મારું આંખોનું રતન છો, મારા પ્રાણ છો બાપ. કૈકેયી કે તું મને બહુ વાલો છો, હેમાં બહુ વાલો છું. તો મારું એક કામ કરજો, એક કામ હોય તું કે તો મારા ખોલિયામાંથી પ્રાણ કાઢી નાખું અટાણે અને અટાણે. પ્રાણ કાઢવા બહુ હેલા છે માં, મારું કામ અઘરું છે. રામ કે શું અઘરું છે? બે વચનો મારા પિતાજી પાસે તમારે લેણા છે. તો કે હા, એ બે વચનો તમે માગી લ્યો, એમાં એક વચનમાં ભરતને ગાદીને બીજા વચનમાં મારો વનવાસ, નકર મારી લીલા પૂરી નહીં થાય, તું મદદ નહીં કરી ત્યાં સુધી સાહેબ તું મને મદદ કરીશ, બાકી કોઈ મને મદદ નહીં કરી શકે. કૈકેયીને આઘાત બહુ લાગ્યો માયાભાઈ, રોઈ નહીં, આહુડાને પી ગઈ હતી સાહેબ. આહુડા પાડવા બહુ હેલા છે મિત્રો, આહુડાને પીવા બહુ અઘરા છે. એ કૈકેયી પી શકે સાહેબ. અને આહુડા પી ગઈને એટલું બોલી કે મારો રાઘવ જો રોટલો ખાવા આવતો હોય તો હું એ કરીશ. બોલ શું કરો? એ બે વચનો માગવા છે ને, કરીશ, બે વચનો માગીશ, હાલ બાપ. અને જ્યારે સમય આવ્યો ત્યારે કોપ ભુવનની માલિપા મહારાજા દશરથની પાસે બે વચનો માગે છે. ટૂંકમાં હું તમને કહું તો કેટલી કઠોર થઈ છે માયાભાઈ ભાઈ. હે આહા હા. રામને વનવાસ, ભરતને ગાદી, બે વચન, અને ધરતી ઉપર ઢળી પડ્યા સાહેબ. અને મારા પિંગલસિંહ બાપુના શબ્દોમાં કહીએ હે તો તારો ભરતજી ભલે ને ગાદીએ આવે, પણ વનનો દે મારા રામને રેજી. ભરત ભલે ગાદી આવે દશરથ કે, પણ મારા રામને વન દે માં. બસ ઢળી પડ્યા ધરતી ઉપર. નહીં, કઈ કઈની કઠોરતા જોજો સાહેબ, કા હા પાડો અને કા ના પાડો, બસ બીજી કોઈ વાત નહીં. અને પછી શું કાકલુતી કરી કે અયોધ્યા એ બીજું તારું આબેથી ઉતારી દાવ, અયોધ્યા એ બીજું તારું એ હું આબેથી ઉતારી દઉં, પણ હવે મોત કા બગાડે કઈ કઈ મારું રે વનનો દે મારા રામને રે જી. અયોધ્યા હું આમ આંચકો મારું બીજો આકાશમાંથી ઉતારું, પાતાળમાંથી પાટું મારીને લઈ આવું, પણ મારા રામને વન દેમાં. શું બાઈ બોલી ખબર? કઈ કઈ કા હા પાડો ને કા ના પાડો. હવે જે માગણી કરે છે ને દશરથ, એમાં ભલભલી સ્ત્રીઓ હલી જાય. કઈ કઈની જગ્યાએ કોઈ પણ બાઈ હલી જાય. શું કીધું ખબર? કે તો તને પાયે લાગુ, કે તો પ્રાણ ત્યાગું રે, કે તો તારા પગમાં પડી જાઉં, કે તો મારા ખોલિયામાંથી પ્રાણ કાઢી નાખું. હવે આમાં ભારતીય નારી હલી જ જાય સાહેબ. પતિ એમ કે હું તને પગે લાગુ, હે કે તો તને પાયે લાગુ, કે તો પ્રાણ ત્યાગું, કે તો ભિખારી બનીને આખી જિંદગી ભિક્ષા માગું, પણ વનનો દે મારા રામને રે જી. નહીં, કા હા પાડો અને કા ના પાડો સાહેબ. રામ વનવાવ્યા ગયા. વનવાસ દરમિયાન પાછા જ્યારે આવે છે, પૂજ્ય મોરારી બાપુ એક જગ્યાએ બોલ્યા હતા કે વનવા રામ વયા ગયા પછી કઈ કઈ ઉપર તો ઘણા માણસો કેવું કેવું બોલ્યા છે, એ બાઈ અયોધ્યામાં કેમ રહી છે સાહેબ? પણ એક ઓરડામાં બાપુ એમ કહેતા હતા કે મને એની ચિત્ર દેખાય છે કે નખથી આમ ધરતી ખોતરતી છે અને બેઠી રહેતી છે સાહેબ. 14 વર્ષનો વનવાસ પૂરો કરી રાઘવ જ્યારે પાછા પધારે છે, કૈકેયીના મહેલે જઈ અને કહે છે મારો બાપ આવ્યો, મારો રાઘવ. આજ પાછું મિલન થયું સાહેબ. જોયું, ગેડી દડે જે વચન આપેલા આજ પાછો રાઘવ લીલા પૂરી કરીને આવ્યો. મા, મારી પાસે કંઈક માગી લે આજ. કારણ શું ખબર? ભરત મોસાળમાંથી આવ્યા ને ત્યારે માને બહુ ઠપકો આપ્યો હતો. મા, મારા જન્મ પહેલા તું મરી ગઈ હોત તો સારું હતું, હું તારા પેટમાં મરી ગયો હોત તો સારું હતું, તે મારો જન્મ હું કામ દીધો. ઘણું રામાયણમાં લખ્યું છે. એટલું નહીં, ભરત એમ કહીને નીકળી ગયો કે હું તને આજથી મા નહીં કહું. એ મા નહીં કહું અને નીકળી ગયો. પછી એ તો ગરીબડી બેઠી હોય એમ કઈ કઈ પછી બેઠી હતી સાહેબ. અને રાઘવ આવ્યા, મા મારી પાસે કંઈક માગી લ્યો. અરે રાઘવ, મને માગવાનું કે છે? માગવાથી મારી આ હોના સર્જાણી સાખી, અને તું હજી મને માગવાનું કે? માં બ્રહ્માંડ ફાટી જાય તો ભલે, મારી પાસે કંઈક માગી લ્યો, કંઈક માગી લ્યો. બહુ કાકલુદી કરીને અરે તારે કઈ કઈ શું કીધું ખબર? કે હું માગવાનું રામ પરિયાણ કરીશ ને માગીશ નહીં, પણ પરિયાણ કરીશ તો ધરતી ધ્રુજવા માંડશે કે હું માગશે કોઈ જ્ઞાન એમ. તો કે નહીં માં, ધરતીનો રાહતાળ ભલે જાય પણ કંઈક માગી લે. અને પછી કઈ કઈ રાઘવને કહે છે, પોતાની ઓઢણે ત્યાં રાઘવ રોઈ પડ્યા હો. આંખના આહું લૂતી લૂતી કહે છે, રાઘવ બહુ માગવાનું કહેતો અને બાપ તો ભરતને બોલાવીને કેને મને મા કહે, હું તને મા નહીં કહું એમ કઈ નીકળી ગયો ને તેદીનો મારો જીવ મૂંઝાય છે. તું કે એ મને મા કે. એને કદાચ બોટાદ કરને ત્યાં સુધી લખવું પડ્યું હોય કે મીઠા રે મધુને મીઠા મે હુલારે હેલો, એથી રે મીઠી છે મોરી માત, જોવા જનનીની જોડ સખી નહીં જડે રે લો. ગંગાના નીર તો વધે ઘટે રે લો, પરી મારી માતાનો એક જ પ્રવાહ, જોવા જનનીની જોડ સખી નહીં મળે રે લોલ. ઈ મારી અને તમારો જન્મ દેનાર માં હોય કે અહીંયા જાગતી જોત માં મોગલ બેઠી હોય, મોગલ હોય કે માં મોગલ ના પરતાપે મારે પોબાર પાસા, મોગલ ના પ્રતાપે મારે પોબાર પાસા, મારી મોગલ મારા મારાજી તો અમારે નથી કોઈની આશા. મારી મોગલ મારાજી તો અમારે નથી કોઈની આશા. તખતદાન રોહડિયા, દાન અલગારીની કવિતા. મા મોગલના પ્રતાપે અમારે પોવાર પાસા, મોગલને પ્રતાપે કીર્તિદાનને પોવાર પાસા. મોગલ મારાજી તો અમારે નથી કોઈની આશા. મારી મોગલ મારાજી તો મારે નથી કોઈની આશા. આમાં ગોર કરો, જેટલી કરવી હોય છે ગોર કરો. આ ભાવ છે. આ જવાબ. આઈ મોગલ ના પ્રતાપે આ જગત લીલું લીલું લાગે. મારી મોગલ માના પ્રતાપે આ જગત લીલું લીલું લાગે. એના મોઠીડાને કાજે મોગલમાં આઠો પોર જાગે. એના ભક્તોને માટે રે મોગલમાં આઠો પોર જાગે. કેમ છો ભાઈ? આઈ મોગલના પ્રતાપે બાપુને અમારે પોવાર પાસા. મોગલ માના પ્રતાપે અને પોવાર પાસા. મોગલ મારાજી તો અમારે નથી કોઈની આશા. મારી મોગલ મારાજી તો અમારે નથી કોઈની આશા.
મોગલ માના પ્રતાપે મીઠા દરિયાના પાણી, મારી મોગલ માના પ્રતાપે મીઠા દરિયાના પાણી, મારી મોગલ માના પ્રતાપે એની સિદ્ધ થાય વાણી. મોગલ માના પ્રતાપે એની સિદ્ધ થાય વાણી. મારી મોગલના પ્રતાપે મારે મોબાઈ માતા, મારા માતાજી રાજી તો અમારે નથી કોઈની આશા. ભલા રે ભાવેણા મારી મોગલ માના લઈએ, ભલા ભાવેણા મારી મોગલ માના લઈએ, દાન રે અલગારી માતાજીને ભલકારા દઈએ. દાન રે અલગારી માતાજીને ભલકારા દઈએ. આઈ મોગલના પ્રતાપે મારે કોબાર પાસા, માતાજી રાજી તો અમારે નથી કોઈની આશા. મારી મોગલ રાજી તો મારે નથી કોઈની આશા. નવરાત નવેલી બનિયલ વેલી, ભાવ ભરેલી બબકેલી, હર પર ખેલી, કમર કસેલી, સંગ સાહેલી સાધેલી, બની ચંપક વેલી, માન ધરેલી, સોણ સજેલી શણગારી, ચામુંડા ચંડી ધજા પ્રચંડી, અસુર વિખંડી અવતારી મારી અસુર વિખંડી, અવતારી મારી અસુર વિખંડી અવતારી. ત્રિશુરથ તારા હાથ હજારા, સત્ય પ્રહારા બસ્તારા, મહિષાસુર મારા રગત કરારા, કરત કરારા ખોખારા, પિંગલ ગુણ પ્યારા અભિઉચારા, નાગ કલીને રખવારી, ચામુંડા ચંડી ધજા પ્રચંડી, અસુર વિખંડી અવતારી મારી અસુર વિખંડી, અવતારી મારી અસુર વિખંડી, અવતારી મારી અસુર વિખંડી, અવતારી મારી અસુર વિખંડી અવતારી. બોલ મોગલ માત કી.